આવી માથાકૂટ ક્યારેય ન કરાય. એક તો રાજકોટમાં ગઈકાલે સાંજે વાવાઝોડું આવ્યું, પણ એની પહેલા જ મમ્મીએ તુવેરની દાળ અને આંબલી પલાળવા રાખી દીધી હતી. પછી સરગવો, ગાજર, રીંગણા, ડુંગળી, ટમેટું, દૂધીને નાના નાના ટુકડા કરીને સુધારી લીધા હતા. અને હજુ તો તુવેર દાળને ધોઈ કુકરમાં નાખી અને એમાં બધા સુધારેલા શાકભાજી, હળદર, તેલ નાખીને કુકર બંધ કર્યું ત્યાં તો લાઇટ વહી ગઈ અને પવન, વરસાદ અને વાવાઝોડું આવ્યું. હવે લાઇટ વગર પણ રસોઈ તો કરવી જ પડે, એટલે અંધારામાં જ કુકરમાં સીટીઓ વગાડી દીધી. પછી લાઇટ વગર બ્લેન્ડર તો ચાલે નહીં, એટલે ઝરણીથી દાળને પીસી અને એમાં પાણી નાખી દીધું. પલાળેલી આંબલી નાખી દીધી, ગોળ, લાલ ચટણી, ધાણા જીરું અને હિંગ નાખીને સાંભારને ઉકળવા રાખી દીધો. પછી થોડી વાર રાહ જોઈ, પણ લાઇટ તો ન આવી, એટલે ઈડલીની થાળીમાં તેલ લગાવીને રાખી દીધું. પછી ઈડલીના બેટરમાં થોડું મીઠું નાખી દીધું. બીજા વાસણમાં અલગ કરીને ઈનો નાખી દીધો. પછી લાઇટ આવી ગઈ અને રસોડું કંઈક આવું દેખાતું હતું. પછી ઈડલીની થાળીમાં વારાફરતી વારા બેટર નાખી દીધું. પછી ઈડલીને ઢોકળિયામાં મૂકી દીધું, ઢોકળિયું કરી દીધું બંધ. ઈડલી થાય ત્યાં સુધીમાં સાંભારમાં વઘાર નાખી દીધો. ત્યાર પછી ઢોકળિયું ખોલ્યું તો મસ્ત ઈડલી રેડી હતી. પછી ગરમા ગરમ ઈડલી સાંભાર, રેડ ચટણી અને વ્હાઈટ ચટણી બધાને પીરસી દીધી અને છેલ્લે રસોડું પણ જાતે જ સાફ કરવું પડ્યું. એટલે જ.